મિત્રો, શું તમે જાણો છો કે કીડીનો જન્મ કેવી રીતે થાય છે અને આખરે બધી કીડીઓ એક જ લાઇનમાં કેમ ચાલે છે? સૌથી પહેલા આપણે જાણીશું કે કીડીનો જન્મ કેવી રીતે થાય છે. આ પ્રક્રિયામાં સૌપ્રથમ નર અને માદા કીડી મિલન કરે છે અને આ મિલન લગભગ દસ મિનિટ સુધી ચાલે છે. કીડીના આ મિલનની પ્રક્રિયા ભાગ્યે જ તમે ક્યારેક જોઈ હશે અને મિલનની પ્રક્રિયા પૂરી થતાં જ માદા કીડી થોડા દિવસો પછી ઈંડા મૂકવાની અવસ્થામાં આવી જાય છે અને કોઈ સુરક્ષિત જગ્યા મળે એટલે ઈંડા મૂકવાનું શરૂ કરે છે. તમે જોઈ જ શકો છો કે આ માદા કેટલી શાનદાર રીતે ઈંડા મૂકે છે. કીડીને આ રીતે ઈંડા મૂકતા તમે ભાગ્યે જ ક્યારેક જોઈ હશે. જો તેના ઈંડા વિશે વાત કરીએ તો તે નાના, પારદર્શક અને સફેદ હોય છે અને તેની સાઇઝ એક મિલીમીટર સુધીની હોય છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ કીડીઓ લગભગ એક લાખથી ત્રણ લાખ સુધી ઈંડા મૂકી શકે છે અને ઈંડા મૂકી દીધા પછી શ્રમિક કીડીઓ આ ઈંડાની સંભાળ રાખે છે. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે કીડીઓ એક સાથે મોટા મોટા ઝુંડમાં રહે છે અને આ બધી કીડીઓ ઈંડાની સંભાળ રાખે છે. ઈંડા એકથી બે અઠવાડિયાના થાય પછી તે લાર્વામાં બદલાઈ જાય છે. જેમ કે તમે જોઈ શકો છો, આ લાર્વા સફેદ અને પારદર્શક હોય છે, પરંતુ હજી તેમની આંખો અને પગ નથી હોતા, એટલે ઈંડા જેવા લાર્વામાં બદલાય છે કે તરત જ કીડીઓ તેમને ખવડાવે છે, જે તમે વિડીયોમાં જોઈ જ શકો છો. મિત્રો, તમે કીડીઓનું આવું દ્રશ્ય ભાગ્યે જ પહેલા જોયું હશે. તમને જણાવી દઈએ કે આ ખોરાક સખત અથવા પ્રવાહી એટલે કે કોઈ પણ પ્રકારનો હોઈ શકે છે અને તેઓ લગભગ બે અઠવાડિયા સુધી તેમના લાર્વાવાળા જીવનમાં રહે છે અને જેવો કીડીઓનો આ સમયગાળો પૂરો થઈ જાય છે ત્યારબાદ તે પ્યુપા બનાવવાનું શરૂ કરે છે, જેના માટે તે શરીરમાંથી એક ચીકણો પદાર્થ બહાર કાઢે છે, જે હવાના સંપર્કમાં આવતાની સાથે જ દૂર થઈ જાય છે, જેને કોફૂન પણ કહેવાય છે. અને આ કોફૂન સફેદ રંગના હોય છે અને એક મહિનો વીતી ગયા પછી કોફૂનની અંદર કીડીનો વિકાસ શરૂ થાય છે અને આ સમયે તેના શરીરના વિવિધ ભાગો જેવા કે આંખો, પાંખો, એન્ટેના અને પગનો વિકાસ પણ શરૂ થાય છે. આ પ્યુપાને યોગ્ય વિકાસ માટે સ્થિર તાપમાનની જરૂર પડે છે, જેથી અંદર વિકાસ પામી રહેલ કીડીને કોઈ સમસ્યા ન આવે. અને લગભગ ત્રીસ દિવસ પછી તે સમય આવે છે જ્યારે કીડી સંપૂર્ણપણે પુખ્ત થઈ જાય છે અને પ્યુપામાંથી બહાર આવે છે. તમે જોઈ જ શકો છો કે આ કીડીઓ કેવી રીતે પ્યુપાને કાપીને અંદરથી સંપૂર્ણ રીતે વિકસિત કીડીને બહાર કાઢે છે અને આ રીતે કીડીની જન્મ પ્રક્રિયા સમાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે જ્યારે કીડી કોફનમાંથી પહેલી વાર બહાર આવે છે ત્યારે તેનું શરીર નબળું અને રંગ આછો હોય છે, જે થોડા સમય પછી મજબૂત અને ઘાટો બને છે. મિત્રો, હવે આપણે જાણીશું કે કીડીઓ એક જ લાઇનમાં કેમ ચાલે છે. તમને જણાવી દઈએ કે કીડીઓમાં બે રીતે સંપર્ક થાય છે. સંપર્ક જાળવી રાખવાની પહેલી રીત એ છે કે તેમના શરીરમાંથી એક પ્રકારનું હોર્મોન નીકળે છે, જેને ફેરોમોન કહેવાય છે. કીડીઓ એકબીજાના ફેરોમોનને સૂંઘીને સંપર્ક જાળવી રાખે છે. તમે કદાચ નહીં જાણતા હો કે કીડીઓની લાઇનનો રસ્તો ભીના કપડાથી સાફ કરવામાં આવે તો પાછળથી આવતી કીડીઓ ભ્રમિત થઈ જાય છે. આનું કારણ એ છે કે આગળ જતી કીડીઓની ગંધ સમાપ્ત થઈ જાય છે. કીડીઓમાં એકબીજા સાથે સંપર્ક જાળવી રાખવાની બીજી રીત છે એકબીજાના એન્ટેનાને સ્પર્શ કરવાની. કીડીઓ એકબીજાના એન્ટેનાને સ્પર્શ કરીને પણ એક જ લાઇનમાં ચાલે છે.